હિંમતનગર સંકલિત બાળ વિકાસ કાર્યક્રમ અંતર્ગત બાલક પાલક સર્જન કાર્યક્રમ યોજાયો. સાબરકાંઠા જિલ્લાના હિંમતનગરમાં સંકલિત બાળ વિકાસ કાર્યક્રમ અંતર્ગત બાળ દિવસના ભાગરૂપે પાપા પગલી યોજનાનો પાલક સર્જન કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં ત્રણથી છ વર્ષના બાળકો સહિત વાલીઓને આંગણવાડી દ્વારા થતી પૂર્વ પ્રાથમિક શિક્ષણની પ્રવૃત્તિઓથી માહિતગાર કરવામાં આવ્યા હતા. સાબરકાંઠા જિલ્લાના આઈસીડીએસ હિંમતનગર ઘટક એક અને ઘટક બેમાં મંગળ, બુધ એમ બે દિવસ માટે બાળ દિવસની ઉજવણીના ભાગરૂપે પાપા પગલી યોજનાના અંતર્ગત બાલક પાલક સર્જન કાર્યક્રમ હિંમતનગરમાં યોજવામાં આવ્યો હતો, જેમાં ત્રણથી છ વર્ષના બાળકો અને વાલીઓએ આંગણવાડીમાં થતી પૂર્વ પ્રાથમિક શિક્ષણની પ્રવૃત્તિઓથી માહિતગાર કરવામાં આવ્યા હતા. વાલીઓ અને બાળકો દ્વારા અલગ અલગ પ્રવૃત્તિઓ જેવી કે ચિત્રકામ, છાપકામ, રંગકામ, બાળગીત, અભિનય ગીત રજૂ કરવામાં આવ્યા હતા, જેના દ્વારા બાળકોના વાલીઓને વિકાસના છ પાછા જેવા કે શારીરિક, બૌદ્ધિક, માનસિક, સર્જનાત્મક, ભાવનાત્મક સહિત રચનાત્મકના પાસાઓ વિશે વિસ્તૃત સમજૂતી આપવામાં આવી હતી. કાર્યક્રમમાં ઘટકના સીડીપીઓ, મુખ્ય સેવિકાબેન, પીએસસી ઇન્સ્ટ્રક્ટર, એનએમએમ કોઓર્ડિનેટર, અગ્રણીઓ, લાભાર્થીઓ સહિત બાળકોના વાલીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર દિલાવર મેમન, હિંમતનગર.